હેલો મિત્રો, આજના વિડીયોમાં દરેકનું સ્વાગત છે. અ, બજારની કોઈ પણ વાત આગળ કરીએ એ પહેલાં ડિસ્ક્લેમર બરાબર જોઈ લેવું. બજારની વાતની શરૂઆત કરીએ તો આમ પચીસ હજાર પાંચસોની આજુબાજુમાં ફરે છે. એક દિવસ પોઝિટિવ હોય છે, એક દિવસ નેગેટિવ હોય છે. ગ્લોબલી બધી ઘટનાઓ બનતી રહેતી હોય છે. પછી એમાં અ, ટ્રમ્પ સાહેબ અને ઇલોન મસ્ક વચ્ચેની માથાકૂટ હોય કે એમણે સબસિડી બધી બંધ કરવા માટેની ધમકી આપી હોય તે માંડી અને આ બધી વસ્તુઓ. પણ આપણા માટે ખાસ અગત્યનું જે છે એ ઈરાન અ, નું સ્ટેન્ડ કઈ રીતના આવે છે, કારણ કે ક્રૂડના રેટ જે છે એની સાથે સંકળાયેલા છે. ભલે એનાથી કોઈ હવે લાંબો આમ ફરક પણ નથી પડતો, કારણ કે જ્યારે યુક્રેન અને રશિયાનું વોર ચાલુ થયું હતું ત્યારે ખૂબ જ અ, ગેસના ભાવથી માંડી અને ક્રૂડ ઓઇલના ભાવ જે છે એ વધવાની અને ફુગાવો ખૂબ વધી જવાની શક્યતા ઊભી થઈ હતી. યુરોપને અસર પણ થઈ હતી, પણ તેમ છતાં ધીમે ધીમે આ બધી વસ્તુ સબસાઇડ થઈ જતી હોય છે, એટલે કે ટાઢી પડી જતી હોય છે અને ફરીથી ઇકોનોમી જે છે એ પાટા ઉપર આવી અને એની રીતે ચાલતી હોય છે. અ, ટૂંક સમય માટે આપણા બજાર જે છે એનો વ્યૂ જોવા જઈએ કે એની આપણે વિચાર કરીએ ને કે શું રહેશે, તો અ, બહુ વધારે ઘટે પણ નહીં ને વધારે અત્યારે ઉપરનો બ્રેકઆઉટ પણ આપે નહીં એવું બની શકે. હા, એક હજી પોઝિટિવ સમાચાર જે છે એ આવવાના બાકી છે કે રિઝર્વ બેંકનો રેટ કટ ભલે આવનારા સમયમાં કયા મહિનામાં આવશે એ જોવાનું રહે છે. અને બીજા એક પોઝિટિવ સમાચાર એ પણ આવી શકે એ આપણા પાક ઉત્પાદનના, કારણ કે ચોમાસું આમ જોવા જઈએ તો ઘણું સારું રહ્યું છે ઓલ ઓવર. ભલે વાવાઝોડાને કારણે નુકસાન થતું હોય પણ સરેરાશ જોવા જઈએ તો વરસાદ સારો છે, તો એગ્રી આઉટપુટ જે કહેવાય, પાક જે છે એના ફિગર પણ પ્રમાણમાં સારા આવે તો ઇકોનોમી જે છે એને બૂસ્ટ મળતું હોય છે. અને એટલા માટે જ ઇકોનોમીને બૂસ્ટ મળે તો ફાયદો થાય એવી એક કંપનીથી આપણે પહેલાં વહેલાં શરૂઆત કરીએ. ફરીથી ડિસ્ક્લેમર રિપીટ કરી લઈએ કે કોઈ લેવા વેચવાની સલાહ નથી, ફક્ત આ સ્ટોકનો એક અભ્યાસ છે. અને બહુ ટૂંકું આ ટૂંકો ઓવરવ્યૂ આ કંપનીનો લઈશું, કારણ કે બીજી એક કંપનીની થોડી આપણે ડિટેલમાં ચર્ચા કરીશું. તો એમાં પહેલી કંપની જેની આપણે વાત કરવાના છીએ એ છે Tunwal e-motors. કંપનીના નામ ઉપરથી ઘણાને ખ્યાલ આવી ગયો હશે, કારણ કે ipo હજી હમણાં જ ટૂંક સમયમાં જ આવેલો છે. અને કંપની જે છે ટુ વ્હીલર્સ ઇલેક્ટ્રિક વ્હીકલ બનાવતી કંપની છે. અને ટ્રેડિશનલી જે કહેવાય કે બનિયા ફેમિલી એ એમના દ્વારા ચાલેલી કંપની છે, જૂની કંપની છે. માર્કેટમાં ipo આવ્યો એની પહેલાં પણ કંપનીની પ્રોડક્ટ ઘણી જગ્યાએ મળે છે અને એમના વ્હીકલ્સ પણ આપણે જોઈ શકીએ છીએ. હવે આ કંપનીની ચર્ચા કરીએ ને ત્યારે એક વસ્તુ એ જોઈ લેવી પડે કે ઈવી સેક્ટર જે છે એમાં ટુ વ્હીલર જે છે એનું સેગમેન્ટ કેવું છે અને એ પ્રમાણેની આપણે એને ચર્ચા કરવી જોઈએ અને એ પ્રમાણે એને ધ્યાનમાં લેવો જોઈએ. ટુ વ્હીલર્સ જે છે ઈવીની અંદર હજી ફોર વ્હીલર્સ માટે કદાચ ડાઉટ છે, જોઈએ એટલું એક્સેપ્ટન્સ ઇન્ડિયામાં નથી, કારણ કે મારું સિમ્પલ ઓબ્ઝર્વેશન્સ છે કે આપણી દસ કારો જે તમે હાઈવે ઉપર કે ક્યાંય પાર્ક થયેલી હોટલમાં કે ક્યાંય જુઓ તમે, તો તમને દસ કારની અંદર એક કે બે ઈવી કાર દેખાય છે. એની સામે ચાઇના જે છે એની સામે તમે એ રીતે જુઓ પબ્લિક પ્લેસ ઉપર તો એમાં દસમાંથી પાંચ, છ કે સાતનો ફિગર પણ મળી શકે છે. તો ફોર વ્હીલર્સ માટે એવી ઇન્ડસ્ટ્રીઝમાં, કારણ કે એનું કારણ એ છે કે કદાચ હાઇડ્રોજન ટેકનોલોજી, ગ્રીન હાઇડ્રોજનની કે હાઇડ્રોજન ફ્યુઅલ ક્રેક થઈ ગયું અને પ્રેક્ટિકલી એનું સોલ્યુશન સસ્તા ભાવનું મળી ગયું અને એ વ્યવહારમાં આવી ગયું, તો કદાચ બને કે ફોર વ્હીલર માટે ઈવી જે છે એમાં કદાચ ચેન્જીસ આવી શકે છે, આ તો શક્યતા છે. પણ ટુ વ્હીલર્સ માટે તો સો ટકાની વાત છે કે ઈવી પ્રમાણમાં ઘણા સક્સેસફુલ છે, એક્સેસિબલ છે અને ટુ વ્હીલર્સ માટેની ઈવીની માર્કેટ રહેશે જ, દિવસે દિવસે વધશે પણ ખરા, એમાં કોઈ ડાઉટ નથી લાગતો. હા, ગવર્મેન્ટ પોલિસી પ્રમાણે થોડો ઘણો ચેન્જ આવી શકે છે. એટલા માટે Tunwal e-motors જે કંપની છે એની આપણે વાત કરીએ. ipo આવ્યા પછી પ્રમાણમાં ભાવ ઘણો હાઈ ગયો હતો, અત્યારે થોડો ઘણો ઓછો ચાલે છે, ત્રીસ એકત્રીસની આજુબાજુ ચાલે છે. પણ વાત કરવાનું કારણ એ છે કે કંપનીનું return of capital, return of equity જોઈએ તો બંને વીસ ટકાની ઉપર છે અને બહુ નાની કંપની છે. ભલે એટલી બધી ડાયનેમિક કે એવું નથી લાગતું, કારણ કે માર્કેટમાં આવીને છવાઈ ગઈ હોય કે આમ ફેલાઈ ગઈ હોય એવું નથી. એનું કારણ એ છે કે ટુ વ્હીલર્સ ઇલેક્ટ્રિક વ્હીકલ્સમાં જોવા જઈએ તો જે બધી જાયન્ટ બિગ બ્રધર જે કહેવાય, હીરો મોટોકોર્પ છે કે જેની એક જેનું રોકાણ છે એવી એથેર એનર્જી છે, વિડા આવે છે હીરોનું, પછી ટીવીએસનું આઈક્યુબ પણ પ્રમાણમાં ખૂબ સારું કરે છે, માર્કેટ લીડર છે. એ સિવાય બજાજનું ચેતક ઇલેક્ટ્રિક બાઇક જે છે, આ બધાનો પ્રીમિયમ સેગમેન્ટમાં દબદબો છે. અને જે ઓછી રેન્જના સ્કૂટર્સ કહેવાય એમાં પણ ઘણા બધા છે, જેમાં ગ્રીવ્સ કોટન પણ આવી જાય છે કે જેણે એમ્પિયરને ટેક ઓવર કરીને એના મોડલ્સ લોન્ચ કર્યા છે. હીરોના પણ નાના મોડલ્સ પણ આવે છે, કાઇનેટિક લુના છે માર્કેટમાં, બીજા ઘણા બધા નાના નાના તો ઘણા બધા પ્લેયર્સ છે કે જે પ્રમાણમાં ઠીક ઠીક અથવા સારું પણ કરતા હોય. તો આ કંપની જે છે એ પ્રીમિયમ સેગમેન્ટના જે કહેવાય એ સ્કૂટરમાં નથી એટલું બધું એમનું, પણ નાની રેન્જના સ્કૂટરમાં કામ કરે છે. રિટર્ન રેશિયો સારા છે, ક્વાર્ટર દર ક્વાર્ટર કંપનીનો ટર્નઓવર જે છે વધતું જાય છે અને રેવન્યુમાં ગ્રોથ પણ છે, પ્રોફિટ ગ્રોથ પણ છે, પ્રોફિટ કરતી કંપની છે. ઇક્વિટીના પ્રમાણમાં રિઝર્વ છે અને સામે એટલું દેવું છે, એટલે કોઈ એટલું બધું દેવું ના કહી શકાય ને આમ તો દેવા મુક્ત કહી શકાય જો એનું રિઝર્વને ધ્યાનમાં આપણે લઈએ તો.
એટલે એમ કન્સિડર કરી શકાય, વર્કિંગ પ્રમાણમાં સારું છે. નાના ભાવનો સ્ટોક છે અને નાની કંપની છે. પ્રમોટર હોલ્ડિંગ પણ પ્રમાણમાં ઠીક કહી શકાય. કોઈ ઇન્સ્ટિટ્યુશન્સ હોલ્ડિંગ નથી, કારણ કે આટલી નાની કંપની માટે પોસિબલ બને. પણ તેમ છતાંય નાની કંપનીઓ હંમેશા રિસ્કી રહેવાની છે, એટલે એમાં બને તેટલું એલોકેશન ઓછું રાખવું જોઈએ, પણ એમાં વળતર પણ પ્રમાણમાં ઘણી વખત સારું મળી રહેતું હોય છે. આ ફક્ત એક ઈવી સેક્ટર આખું જ્યારે ટુ વ્હીલર્સનું સ્ટડી કરતો હતો ત્યારે ધ્યાનમાં આવતી હતી કંપની, એટલે એની વાત કરી છે. હજી મારો પોતાનો કોઈ પણ વ્યૂ એમાં નથી, કોઈ લેવાની વેચવાની કોઈ પણ પોર્ટફોલિયોમાં, પણ ખાલી એક ઇન્ટરેસ્ટિંગ કંપની મને થોડી લાગે છે, એટલે એને સ્ટડી માટે અને વોચમાં તો ચોક્કસ રાખવાની રહેશે. બીજી જે કંપનીની આપણે ચર્ચા કરવાની છે એ ખૂબ સરસ કંપની મારી દ્રષ્ટિએ કામકાજમાં છે. એ કંપનીનું નામ છે sundram fastener. TVS Sundaram ગ્રુપની જે કંપની છે, ટીવીએસ ગ્રુપની આ કંપની છે અને ફાસ્ટનર્સ બનાવે છે. ફાસ્ટનર્સ એટલે આપણે જે બે બાઇકમાં કે ઓટોમોબાઈલમાં જેટલા બોલ્ટ લગાડવાના આવતા હોય એ મેઇનલી ફાસ્ટનર્સ કહેવાય. પણ ખાલી એ બોલ્ટ કે નટની જ કંપની નથી, એના સિવાય પણ ઘણી બધી વાઇડ પ્રોડક્ટ રેન્જ છે. પણ ટૂંકમાં ઓટો એન્સિલરી કંપની એને ગણી શકાય, ઓટોમોબાઈલને લગતી કંપની છે. અને એક સમયે લગભગ વર્ષ દોઢ બે વર્ષ પહેલાં વાતો સંભળાતી હતી કે ટેસ્લા ઇન્ડિયામાં કદાચ મેન્યુફેક્ચરિંગ ચાલુ કરે. ત્યારે સિનારીઓ અલગ હતો. મોદી સાહેબ પ્રોત્સાહન આપતા હતા કે બહાર બીજી બધી કંપનીઓ બને એટલું અહીંયા પ્રોડક્શન કરે, એને આપણે છૂટછાટ આપીએ. આ બધી વસ્તુ ચાલતી હતી ત્યારે એવા સમાચાર હતા કે ટેસ્લાના જે કંઈ પાર્ટ્સ છે કેટલાક સુંદરમ ફાસ્ટનરને ઓર્ડર મળે, કારણ કે એમની સાથે કેટલીક પ્રોડક્ટ્સ માટેનું એમનું એગ્રીમેન્ટ છે. એ સિવાય કંપનીના ક્લાયન્ટ્સમાં બીજા પણ ઘણા બધા સારા સારા નામ આવે છે. બધી ઓટોમોબાઈલની સારી સારી કંપનીઓમાં ઘણા બધા નામ છે. ઘણી જૂની કંપની છે, ટ્રેક રેકોર્ડ પણ સારો છે. અને અત્યારે એની વાત કરવાનું કારણ એ છે કે શેર હોલ્ડિંગ પેટર્ન જે છે એમાં એચડીએફસી જે છે એ પોતાનો સ્ટેક આ કંપનીમાં વધાર્યો છે. બાકી ઓલ ઓવર સ્ટેબલ છે. ઇન્સ્ટિટ્યુશન્સનો સ્ટેક ઘણો વધારે છે, ત્રીસ બત્રીસ ટકા એફઆઈઆઈ અને ડીઆઈ હોલ્ડ કરે છે. પબ્લિકમાં પહેલાં વીસ એકવીસ ટકા જેવું હોલ્ડિંગ હતું, જે હવે ઘટી અને ઓગણીસ ટકા જેવું થાય છે. પણ બીજું આ પાછું આ સારી વાત આ થઈ, ઇક્વિટીની સામે રિઝર્વ પણ ઘણું સારું છે. એ પ્રમાણમાં દેવું ખૂબ ઓછું અથવા નેગ્લિજિબલ છે એટલું ગણી શકાય. એટલે ઓલ ઓવર જોવા જઈએ તો આ કંપની બધા જ પેરામીટર્સ ટીક કરે છે અને ખૂબ સારી કંપની, સારા મેનેજમેન્ટ માટેની ક્વાર્ટર દર ક્વાર્ટર રિઝલ્ટ પણ પ્રમાણમાં સારા આપે છે. છેલ્લા ક્વાર્ટરમાં એક ટ્વિસ્ટ હતો કે કંપનીની રેવન્યુ વધી છે પણ પ્રોફિટેબિલિટી એ થોડી ઘટી છે, બહુ ઓછા માર્જિનથી. એટલે એક આ વસ્તુ ધ્યાનમાં રાખવી જોઈએ. પણ અત્યારના સમયમાં ઘણી બધી કંપનીઓ પ્રોફિટ માર્જિનમાં થ્રેટ અનુભવે છે, એ વસ્તુ બહુ કોમન છે. પણ ગ્રુપ ખૂબ સરસ છે અને કંપની જે છે એ બહુ સ્ટેબલ છે. અને આમ જોવા જઈએ તો પ્રાઇઝ રેન્જનું તમે સ્ટડી કરો તો તમને થકવી નાખે એવો સ્ટોક છે.
નવસો સાડા નવસોની આજુબાજુમાં મળે તો એ સારું કહેવાય. આમ તો સાતસો ઉપર કંઈક નીચે સુધી ગયેલો છે અને ઉપરમાં બારસો તેરસો જે કહેવાય એ એની વેચવાની રેન્જ કહેવાય. જે અત્યારે એનો પી રેશિયો છે એકતાલીસ બેતાલીસ, એને જોતા કોઈ લેવાની કે વેચવાની ભલામણ ફરીથી કહું છું નથી, પણ આપણે ખાલી એક સ્ટડી કરીએ છીએ કે આ પ્રાઇસ એટ્રેક્ટિવ ગણી શકાય કંપની માટે અને આ પ્રાઇસમાં કંપની બરાબર વેલ્યુએશન ઉપર આવી ગઈ કહેવાય, એટલે આ રીતે છે. પર્સનલી હું મારો જે કોર પોર્ટફોલિયો છે લાંબા ગાળાનો, એ કોર પોર્ટફોલિયોમાં થોડા એવા ક્વોન્ટિટીથી શરૂઆત કરવાનું આ ભાવે વિચાર કરી શકાય એવું મને લાગે છે. બાકી તમારો નિર્ણય જે છે તમે તમારા ફાઇનાન્શિયલ એડવાઇઝરની સલાહ લઈને કરશો. પણ બહુ એટ્રેક્ટિવ કંપની છે અને હું તમને પણ ખાસ કહીશ કે તમે પણ કેટલું સ્ટડી કરો અને જો એમાંની કોઈ વસ્તુઓ તમને એવી દેખાય તો એના વિશે ધ્યાન દોરો, જેથી કરીને આપણી કંપની માટેનું સ્ટડી અને આપણે એક જે બધા સાથે જોડાયેલા સબસ્ક્રાઈબર છે એમનું જ્ઞાન વધે અને એક સરસ મજાના પોર્ટફોલિયો બનાવી શકીએ, બજારમાંથી સારું રિટર્ન કમાઈ શકીએ, એના માટે આપણને દરેકને હેલ્પ થતી રહે છે. આ પછીનો એક નાનો એવો પ્રશ્ન લઈ લઈએ. એક સબસ્ક્રાઈબર છે જેમનો Abb એમની પાસે કંઈક સાત હજાર આઠસોના પડેલા છે અને અત્યારે પાંચ હજાર છસો છે. તો Abb એવી કંપની છે કે એના માટે બહુ ડિટેલમાં જવું નથી એનો બિઝનેસથી માંડીને, કારણ કે બહુ વાઇડ રેન્જ છે બિઝનેસની, ઘણી બધી પ્રોડક્ટ્સ અને ઘણા સેક્ટરમાં છે Abb. પણ ટૂંકમાં કહીએ તો બહુ સાઉન્ડ કંપની છે. કદાચ કોઈ પણ ઊંચા ભાવની કંપનીના સ્ટોક આપણી પાસે પડેલા હોય તો એમાં જરાક પણ ચિંતા કરવા જેવું નથી. પી રેશિયો હંમેશા હાઈ રહેશે, પાસઠ સિત્તેરની આજુબાજુ હોય છે, પણ રિટર્ન રેશિયો હંમેશા ત્રીસની ઉપર રહ્યા છે. આરઓસી ને આરઓઈ ત્રીસ ચાલીસની વચ્ચે રહે છે, એટલે એ પણ સારું કહી શકાય. અને આટલી મોટી કંપની છે તેમ છતાં રેવન્યુ ગ્રોથ આઠ દસ ટકાનો કંપની જાળવી રાખે છે, કેટલાક નવા સેક્ટરમાં પણ છે, એટલે ખૂબ સાઉન્ડ કંપની છે. પણ આ કંપનીઓ ક્યારેક ધીરજની કસોટી કરે. એવું બને કે બજાર ઓલ ટાઈમ હાઈ બાજુ જતું હોય પણ તમારે સ્ટોક એમનેમ પડ્યો રહેતો હોય, પણ જ્યારે આ કંપનીમાં કોઈ પણ એવા ન્યૂઝ આવશે કે અચાનક એક ટાઈમ એવો સમય આવશે કે ત્યારે એ ચાલશે, ત્યારે એ બધું જ કમ્પન્સેટ કરી દેતી હોય છે. એટલા માટે પર્સનલી મારું પોતાનું હોલ્ડિંગ પણ બહુ નિગ્લિજિબલ છે, પણ મને પણ જો બજારના ઘટાડા સાથે ફંડ એ લાઈક એલાઉ કરે કે કેશ વધારે પડતી એમ લાગતી હોય કે પડી છે, તો સો ટકા એબીબીમાં પણ હિસ્સો જે છે એ વધારવાની ઈચ્છા થાય એવો મારો પોતાનો સ્ટડી છે. બાકી સાઉન્ડ કંપની છે, કોઈ પ્રશ્ન નથી. અને ઊંચા ભાવના પડ્યા હોય તો આ કંપનીમાં એની નીચા ભાવના પણ પરચેસ કરી અને આપણો રેટ જે છે એને સારી રીતે લઈ શકાય. ભલે એ તમારે પરચેસ કરવા કે સેલ કરવા એ તમારે તમારો નિર્ણય કરવાનો છે, પણ એક સ્ટડીના પર્પઝથી આપણે ખાલી વ્યૂ પોઈન્ટ આપીએ છીએ, તો આ વસ્તુ ધ્યાનમાં રાખવી. દરેક મિત્રોને કોમેન્ટ કરવા માટે ધન્યવાદ. લાઇક ચોક્કસ કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં મિત્રો. ધન્યવાદ. જય હિન્દ.